મિત્રો, કેરી એક એવી વસ્તુ છે કે એની એક પણ વસ્તુ ફેંકવા જેવી નથી. મેં આગળના વિડીયોમાં પણ કીધું હતું. તો આ છે કેરીના છિલકા, જે મેં છોલીને સુકાવી દીધા હતા. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આપ સૌ કુશળ હશો એ જ આશા સાથે આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ. મિત્રો, સવાર સવારનું કામ ફ્રી થઈ ગઈ છું. વાગ્યા છે 8:30. આજે કેટલું જલ્દી ઉતાવળે કામ કર્યું હશે વિચારો તમે. રસોઈ પણ થઈ ગઈ, ટિફિન પણ થઈ ગયું, કચરા પોતા થઈ ગયા અને હવે તૈયાર થઈ ગઈ છું, જઉં છું. મને આ રૂટિન ચેકિંગ માટે જઉં ને, પિત્ત વધ્યું હતું ને, હોસ્પિટલ, આયુર્વેદિક હોસ્પિટલ જવું છે. સાહેબ તૈયાર થઈ ગયા છે, કારણ કે તને મૂકતો જઉં એટલે મને મૂકતા જાય. રિટર્ન પછી હાર્દિકભાઈને કે કોઈકને કંઈ તેડી જશે, ત્યાં લાગે વાહ. કંઈક એવું થઈ ગયું છે કે આમ બતાવું તમને, દવા લેવા જવી પડે એવું થઈ ગયું છે. આ લાલ લાલ ચાંબુ દેખાય છે, આવું કેટલી જગ્યાએ થઈ ગયું છે. કંઈક જીવડું કરડી ગયું છે કે શું છે, એને બહુ જ ચળ આવે છે. અન્યનું તો એક વાંકું, આપણા 18 છે, કાંઈ ન થાય આપને થાય એવું કામ છે આ. અને આવું તો કેટલી જગ્યાએ પગમાં ને પીઠમાં ને, એટલે દવાખાને જઈ આવું, ફટાફટ નીકળું છું. સાહેબ જોઈ છે રાહ. મેં વિચાર્યું કે આજ વિડીયોની શરૂઆત કરી નાખું, કારણ કે હમણાં કેરીના અથાણા અને છુંદામાં ને પડ્યા હતા એટલે રૂટિન બ્લોગ નહોતા થતા, અને એ વિડીયો કામ સતત ચાલુ હતું એટલે એ વિડીયો તો થતા હતા. હા, તમને છુંદાનો વિડીયો આપ્યો. હવે પછી આગળ પાછળ આગળ પાછળ બનાવતી જઈશ ને આપતી જઈશ. આ વિડીયાથી પહેલાં પણ કદાચ આપી દઉં. આમચૂર પાવડર છે, કેરી મેથીનું અથાણું, ખાટું અથાણું, આ બધા વિડીયા કેવા લાગે છે? મને લાગે છે કે તમને ગમશે ને ઉપયોગી પણ થશે. ઉપયોગી થાય તો વિડીયોને શેર કરજો. ઓ ભગવાન, ગરમી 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 ગરમી, બાપ રે. તડકો આવતા તો વાગી ગયા ગયા, દવા લઈને પહોંચી પહોંચી ત્યાં સુધી. બહુ ગરમી છે મિત્રો. તમારી બાજુ જ્યાં રહેતા હો ત્યાં કેવી ગરમી છે કેજો. પરસેવે રેબ જેબ. હાર્દિકભાઈ ફોન કરે તેડી ગયો, જલ્દી પહોંચી આવ્યો ને. તો શું થાય, ધારણા બાંધી બાંધી થાકી રહે, કેમ પહોંચાશે, કાંઈ મળશે નહીં મળે, કોઈ તેડવા આવશે નહીં આવે ને. ચાલો બેઠા બેઠા સુવિચાર લઈ લઈ ભેગો હમણાં જ પંખાની હવામાં ઠંડી લેતે લેતે. ધારણા બાંધવાની વાત કરતી હતી ને તો એના પર એમ કહેવાય કે જો સુખી થવું હોય ને તો ધારવાનું બંધ કરી નાખવાનું, પૂછવાનું ચાલુ કરી નાખવાનું. ધારણા આપને દુખી કરે, કારણ કે આપણે ધાર્યા રાખીએ એમ કે આવશે નહીં, કદાચ ના પાડે, એને એવું હશે તેવું હશે, ગમે તે કોઈ પણ વ્યક્તિ માટે આપણે કાંઈ વિચારી ન હોય, કોઈ ધારણા બાંધી લઈને એ દુઃખી થવાનું કારણ છે. ધારણા બાંધવા કરતાં આપણે એને પૂછી લઈએ સામે ચાલીને કે આમ કરીએ તો આમાં શું હતું, તમે અમને જવાબ ના આપ્યો, તમે અમને તેડવા ના આવ્યા કે તમે અમને આ કામ ન કરી આપ્યું, એનું કારણ શું હતું, એમ પૂછી લેવું જોઈએ. ધારણા ધારવાથી શું થાય? આપણે ધારણા ધાર લઈ તો શંકા ઉત્પન્ન થાય, આપણા પ્રત્યે લાગણી ઘટે છે, પ્રેમ ઘટે છે, શું છે? અને જો પૂછી લઈએ ને તો સમાધાન થઈ જાય છે કે ના, હકીકત આ જ હતી. એટલે આપણે ધારણા કરતા પૂછી લેવાનું સારું, બરાબર ને? બાકી તો એવું છે કે સુખ ને દુઃખ આવે ને જાય, જે પરીક્ષા લઈ રહ્યો છે વારંવાર એ આપણી ખુશીઓ પણ આપશે અપરંપાર. સમય આવે ત્યારે ક્યારેક પરીક્ષાઓ થાય આપણી, જે પરીક્ષા લે વારંવાર એ ખુશીઓ આપે અપરંપાર, બરાબર ને? મિત્રો, કેરી એક એવી વસ્તુ છે, કેરી એક પણ વસ્તુ ફેંકવા જેવી નથી. મેં આગળના વિડીયોમાં પણ કીધું હતું. તો આ છે કેરીના છિલકા, જે મેં છોલીને સુકાવી દીધા હતા. આમચૂર પાવડરના જે આમચૂર પાવડર માટે આપણે સુકવતા હતા ને, એની સાથે છિલકાને પણ આપણે સુકાવી દીધા. તો એને આપણે પીસી લઈ અને આને આપણે બનાવશું આપણે વાસણ ઘસવાનો પાવડર. વાસણ ઘસવાનો પાવડર પણ બને અને ફેસ વોશમાં પણ બને, પણ ફેસ વોશ હું હવે અત્યારે નથી બનાવવાની આની, પણ વાસણ ઘસવાનો પાવડર જે તમને પિતાંબરીને પણ ભૂલાવી દે એવો બને છે. આની અંદર છે ને આમ ખટાશ હોય થોડીક ઓછી છે. તમને જો વિશેષ હજી ખટાશ કરવું હોય, જલ્દી એકદમ વિશેષ રિઝલ્ટ લાવવું તો આનામાં અંદર થોડાક લીંબુના ફૂલ નાખી શકાય. અને બીજું વેસ્ટમાંથી બેસ્ટ કરવું તો એ પણ થઈ શકે. તમારી પાસે ગઈ સાલનો કે જૂનો આમચૂર પાવડર છે અને કદાચ કલર બગડી ગયો છે એવું છે, તો આમચૂર પાવડરને પણ આની અંદર નાખી શકો. નહીં તો લીંબુના ફૂલ એક ચમચી જેટલા નાખી દે એટલે સરસ થઈ જાય. મારા પાસે ખટાશ છે એટલું થઈ જ જશે. અને તમને ત્રાંબાનો લોટો ઘસીને બતાવીશ કેટલી જલ્દી એનું રિઝલ્ટ છે. જો આ રીતે પીસાઈ ગયું. હવે ચાળી ચાળી નાખશું. કોઈ રહી ગયું હોય તો પછી વાસણ ઘસવામાં આપણે કંટાળો આવે, મજા ના આવે, એટલે એકવાર ચાળી નાખવાનું, પછી જાડું રહ્યું અને ફરી પીસી નાખવાનું. એકદમ ફાઇન પાવડરની જરૂર નથી, થોડું કરકરવું હોય તો પણ ચાલે, કારણ કે કરકરવું હોય તો ઘસવાની મજા આવે. એટલે આમ દબાવીને ચાળી નાખીશ. આ ચડાઈ ગયું. હવે એની અંદર નાખી દઈએ નમક અને એની અંદર નાખી દઈએ આપણે ડિટર્જન્ટ પાવડર અને બરાબર મિક્સ કરી લઈશું. મિક્સીમાં નાખીને લાવવાની જરૂર નથી, કારણ કે બંને પાતળા છે એટલે. અને હવે આને આપણે તમને વાસણ ઘસીને બતાવું કેટલું જલ્દી ચોખ્ખું થઈ જાય છે.
આ ભરવાનું તૈયાર કરતી ત્યારે યાદ આવ્યું કે ભૂલી ગઈ છું બેકિંગ સોડા નાખવાના. આની અંદર બેકિંગ સોડા નાખવાના. તો અહીં હું બેકિંગ સોડા મિક્સ કરી રહી છું. તો આની અંદર છે આપણે કેરીના છોતરા, બેકિંગ સોડા, ડિટર્જન્ટ પાવડર અને નમક, આ મિક્સ કરી અને એકદમ સરસ મજાનો આપણે આ તૈયાર કર્યો પીતાંબરીને લગતો પાવડર. પીતાંબરી પાવડર પણ કહી શકાય, પણ આપણે નકલ નહીં કરી ને કે પીતાંબરી છે, તો સેમ ટુ સેમ આથી વાસણ ઘસો એટલે તમે પીતાંબરી લેવાનું ભૂલી જશો, એ નક્કી છે. તમે કરી જોજો. કદાચ તમારી પાસે છિલકા નથી ને જૂનો આમચૂર પાવડર છે તો પણ ચાલે, આમચૂર પાવડર નથી તો લીંબુના ફૂલ નાખીને આ રીતે તમે પીતાંબરીનો પાવડર બનાવી શકો ઘરે જ, અને ખૂબ સારો પણ પડે, સસ્તો પણ પડે અને મનગમતો પણ બને, બરાબર ને? અને આ કરી પછી હું તમને લોટો ઘસીને બતાવું છું અત્યારે, એના પછી તમને વિડીયો આપું છું એક ચમત્કારિક પાણી. એમાં મેં પિત્તળની ચાળણી મારી છે, એટલે આજ મારી પાસે માંજવા માટે એક જ લોટો જ રહ્યો છે, તો એ તમને બતાવીશ, કારણ કે જલ્દી મારી પાસે ગંદા વાસણો હોતા જ નથી. અને બીજી વાત હતી કે આપણે ધાતુના વાસણ ચમકાવવા માટે બેન ટિપ્સ કહેજો, તો ધાતુના વાસણ આનાથી ખૂબ જ સરસ ચમકશે, કારણ કે આની અંદર નમક છે, ડિટર્જન્ટ પાવડર છે અને બેકિંગ સોડા છે. તમે આનાથી પણ ટ્રાય કરજો, સરસ થઈ જશે, બરાબર? જો આપણે પાવડર લઈ આવી બનાવ્યો, આ કળશીઓ જો, આ કેવો લોટો કેવો છે અંદર પણ હમણાં ચમકાવી નાખશું. પેલો એને ભીનો કરી લઈએ, પાણી કરીને હવે આ પાવડરથી ઘસી નાખી. બહુ ઘસવો નહીં પડે, જોજો. ચમકી ગયો ને? આ રીતનું તમને તો મેં ઘણી વખત બતાવ્યું છે, પણ વળી નવું કરું એટલે બતાવું. જો કે હવે પિત્તળના અને કાંસાના વાસણ પણ આમ જલ્દી થઈ જાય. કાંસાના વાસણ જમવામાં ઘણી જગ્યાએ વપરાય છે. તો કોઈકને ઘરે જોઉં ને એકદમ કાળી કાળી થાળી જોઉં ત્યારે મને એમ લાગે કે ઓહો, આમાં કેમ ખાતા હશે. તો જે કોઈ કાંસાના વાસણમાં જમતા હોય એમને એક છે કે આવો પાવડર રાખજો, સરસ તરત જ ચોખ્ખા થઈ જશે. અને આપણે ધાતુના એલ્યુમિનિયમના વાસણ આનાથી ઘસશો ને કડાઈને તો પણ ચોખ્ખી થઈ જશે, પણ એલ્યુમિનિયમના વાસણ જો ઘસવા હોય ને તો થોડાક બેકિંગ સોડા વધુ નાખવા પડે એમાં, તો જલ્દી ચોખ્ખું થાય. આની અંદર ખટાશ વધુ જોઈએ અને આની અંદર બેકિંગ સોડા વધુ જોઈએ, બરાબર ને?
અને આના પાછળ તમને આપું છું જાદુઈ પાણી વાળો. પણ એ જાદુઈ પાણી તો કાયમ હોય નહીં ને આપણી પાસે, કારણ કે જ્યારે આપણે ખાટું કામ કરીએ ત્યારે હોય. એને બહુ સાચવી પણ ના રખાય, ખરાબ થઈ જાય. મેં સાચવ્યું છે થોડું, એ થોડાક દિવસ ચાલશે. તો આ પાણી છે ને કયું છે ખબર છે? આપણે અમચૂર પાવડર બનાવવા માટે જે પતિકા ધોયા ને એ પાણી છે. હા, બોળ્યા હતા નમકવાળું. આ પાણી એક રીતે જો તો કેટલું ચમત્કારિક પાણી થઈ ગયું કહેવાય, સમજ્યા? આ પાણીને સાચવી નખાય, ફેંકી ન દેવાય જ્યાં સુધી ખરાબ ન થાય ત્યાં સુધી. અને શું ઉપાય થાય તે બતાવું. જો આ કેવી છે પિત્તળની ચાણી, કેવો કલર થઈ ગયો જોજો. ન ઘસવાની ઝંઝટ કાંઈ નહીં.
હા, તો મસ્ત થઈ ગયું.
એટલે ને આ એટલે કહું છું ચમત્કારિક પાણી છે આ. હવે આને છે ને એક બોટલમાં ભરીને હમણાં રાખી દઈશ. આમે ફેંકવું તો છે, ખરાબ થઈ જશે ત્યારે ફેંકી દઈશું, એમ લાગશે ખરાબ જેવું થવા લાગ્યું છે, નહીં તો ત્યાં સુધી વાસણ ઘસવામાં મસ્ત કામ આવે. પીતાંબરી હોય તો એને ઘસવી પડે, આ કાંઈ કરવું પડે, પણ ખાલી ધોઈ નાખી પાણી, આમાં ચોખ્ખું થઈ ગયું ને એકદમ જોરદાર.